તો અત્યારે હાલ બારડોલીના સૌથી મોટા માર્કેટમાં અમે હાજર છે અને ત્યાંના લોકોનું શું માનવું છે જાણવાનો પ્રયત્ન કરીએ. આપને શું લાગે છે, કઈ કઈ સમસ્યાઓ છે, શું છે?
એટલે પોયરા બહુ નાના હતા, એટલે મોંઘવારી તો કેમ કેમ જીવવું એમ. હવે આટલું શું કરવાનું? કોઈનો સહારા નહીં મળે, નહીં ઘર નહીં કંઈ, ભાડાથી રહેવાનું, સાસરેવાલાને હો કાઢી આપેલું.
મોંઘવારી નડી રહી છે.
હા, મોંઘવારી. હવે ફી ભરવાની કેમ કેમ પોયરાની, ભણવાનું કેવુંનું, ખાવાનું ઘરમાં શું કરવાનું, કિરાનું, રેશન બધું ચાવાનું ને એમ.
તો અન્ય એક વ્યક્તિ સાથે વાત કરીએ અને તેઓ શું કહી રહ્યા છે જાણવાનો પ્રયત્ન કરીએ. શું કરી રહ્યા છો અહીંયા?
શાકભાજી લેવા માટે આવેલો છું.
અચ્છા, ક્યાં રહો છો? બારડોલીમાં?
બારડોલી તાલુકાનું પલસોર ગામ છે મારું.
પલસોર ગામમાં રહો છો. ગામનો વિકાસ થયો છે?
ગામનો વિકાસ તો કંઈ જ નહીં. તમે ખાલી શહેરી વિકાસ કરો પણ ગામડામાં કોઈ વિકાસ નહીં મળે. અને પ્રાથમિક શાળાઓ બધી બંધ થઈ ચાલી અને જે મા કાર્ડની જે વ્યવસ્થા કરવામાં આવી છે, પણ અહીંયા ખાલી 10-10 દિવસનો વાયદો કરે ને ત્યાર પછી 6-6 મહિના સુધી એ કામ થતા નથી.
તો અત્યારે હાલ આપણે બારડોલી લોકસભા મત વિસ્તારમાં છીએ, ત્યારે અન્ય બાબતોની સાથે સાથે બારડોલીની જો વાત કરવામાં આવે તો અત્યારે હાલ બારડોલી એ શિક્ષણ ક્ષેત્રે પણ ઘણું બધું પ્રગતિ કરી રહ્યું છે. Suratથી પણ ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયા બારડોલીમાં ભણવા માટે આવતા હોય છે. ત્યારે ખાસ કરી અને બારડોલીના રાજમાર્ગ પર આવેલી કોમર્સ અને આર્ટ્સ કોલેજ ખાતે અત્યારે હાલ છીએ, ત્યારે ફેકલ્ટીનું શું માનવું છે અને સાથે સાથે સ્ટુડન્ટ્સનું શું માનવું છે તે જાણવાનો આપણે પ્રયત્ન કરીએ. સર, ઇલેક્શન આવી રહ્યું છે, કેવી રીતે એને આપ જોઈ રહ્યા છો અને આ વખતનું ઇલેક્શન કેવું રહેવાનું છે આપના મતે?
એકચ્યુઅલી ઇન્ડિયા એટલે મોટા મોટો democratic country of the world અને ઇલેક્શન આવે એટલે એક જાતનો રાષ્ટ્રીય પર્વ જ કહી શકાય. આ વખતે નવું એ છે કે અત્યાર સુધી ઘણા ઘણા બધા ઇલેક્શન ગયા, આટલી જાગૃતિ લાવવામાં આવી નહીં હતી, પરંતુ આ વખતે ઇલેક્શન કમિશનર અને ઇલેક્શન ડિપાર્ટમેન્ટ જે છે તેણે એવા પ્રયત્નો કર્યા કે દરેકે દરેક સ્ટુડન્ટ જે 18 કમ્પ્લીટ કરી રહ્યા છે તેમને જાગૃત કરવામાં આવે અને એના માટે ઘણા બધા એક્ટિવિટીઝ પણ કરવામાં આવી અને
બિલકુલ, એટલે બારડોલીમાં શિક્ષણ ક્ષેત્રે વિકાસ થયો છે એમ આપણે માની શકીએ છીએ, જે રીતે ફેકલ્ટી સાથે વાત થઈ. અત્યારે હાલ આપણી સાથે કેટલાક સ્ટુડન્ટ્સ છે, એમનો મત શું છે? કારણ કે દેશના વિકાસમાં યુવાઓનું સૌથી મહત્ત્વનું યોગદાન રહેતું હોય છે અને સતત એ વાતને આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ પ્રમોટ કરતા રહ્યા છે, ત્યારે સ્ટુડન્ટ્સનું શું માનવું છે આપણે જાણીએ. શું કહેશો, ઇલેક્શનને કેવી વોટિંગ કર્યું છે આપે?
ના, નથી કર્યું હજી. ઉંમર.
શું ઉંમર છે તમારી?
17 વર્ષ.
17 વર્ષ. એક્સાઇટેડ છો કે હવે 18ના થશો પછી વોટિંગ કરવાનો રાઈટ મળશે?
હા, યસ, એક્સાઇટેડ છું.
અચ્છા, આપે વોટિંગ કર્યું છે મેડમ? નથી કર્યું. શું ઉંમર છે?
17.
17. બધા 17 વર્ષના જ છો?
હા.
અચ્છા, નેતા કેવો હોવો જોઈએ?
જે દેશની સેવા કરે.
દેશની સેવા કરે એવો હોવો જોઈએ. ન્યૂઝ જુઓ છો?
ના.
નથી જોતા? અચ્છા, શિક્ષણમાં કામ થયું છે બારડોલીમાં?
બારડોલી આમ જોઈએ તો એક શિક્ષણનું હબ છે અને ઐતિહાસિક નગરીના હોવાને લીધે અહીંયા ગ્રેજ્યુએશનથી લઈને એન્જિનિયરિંગથી કે પછી પેરામેડિકલ કોલેજોને બધું આવ્યું છે. પરંતુ એક જીપીએસસી અને યુપીએસસીનું જે સેન્ટર કે એક્ઝામો અહીંયા થવી જોઈએ, એ આટલું મોટું બારડોલી નગર હોવા છતાં એ એક્ઝામો અહીંયા થતી નથી. તો મારી એક એવી રિક્વેસ્ટ છે કે આ એક્ઝામો પણ અહીં થાય અને એ અંગેનો વિદ્યાર્થીઓને માર્ગદર્શન અને ગાઈડલાઈન મળી રહે એ માટેના ક્લાસીસ કે વર્ગો પણ સરકાર તરફથી અહીં શરૂ કરવામાં આવે.
બરાબર છે. ઓકે, અન્ય એક કહી શકાય કે ફેકલ્ટી મેમ્બર આપણી સાથે છે, એમની સાથે વાત કરીએ. કેટલું કામ થયું છે શિક્ષણને લઈને?
શિક્ષણમાં જો હું વાત કરું તો ખાસ કરીને ડ્રોપઆઉટ રેશિયો ઘણો હોય છે બારડોલીમાં, તો તે ડ્રોપઆઉટ રેશિયો છેલ્લા ઘણા સમયથી ઓછો થયો છે. ખાસ કરીને તમે અત્યારે ઇન્ટરવ્યૂ લીધો હશે તો જોયું હશે કે કન્યા કેળવણી, અમારી કોલેજમાં જો વાત કરીએ તો કન્યા કેળવણી પર ખૂબ ધ્યાન આપવામાં આવે છે અને ઘણી બધી છોકરીઓ જે ગ્રેજ્યુએશન પૂરું કરે છે અને ત્યાર પછી પોસ્ટ ગ્રેજ્યુએશન કરવા માટે પણ આગળ આવી રહી છે.
તો મોદી સરકાર રિપીટ થવી જોઈએ?
એ તો લોકશાહીમાં છે એટલે હું એમાં નહીં બોલી શકું, પરંતુ અત્યારનો મત પ્રવાહ જોઈએ તો આવી શકે છે, રિપીટ થઈ શકે છે.
અચ્છા, ઓકે. તો અન્ય સ્ટુડન્ટ્સ આપણી સાથે છે, એમની સાથેથી જાણીએ શું માનવું છે આ વખતના ઇલેક્શન માટે આપનું. આપ વોટિંગ કરો છો?
નહીં, વોટિંગ કર્યું નથી.
શું ઉંમર છે તમારી?
મારી 20+ છે.
એક પણ વાર વોટિંગ નથી કર્યું?
નહીં.
આ વખતે કરવાનું છે?
આ વખતે કરવાનું છે.
ઓકે, કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખી અને વોટ કરશો?
દરેક બાબતોને આપણો લીડર કેવો હોવો જોઈએ, કઈ રીતના આપણા સમાજમાં સુધારા કરી શકે તે પ્રમાણે.
કોણ છે આ વખતના બીજેપી કોંગ્રેસના ઉમેદવાર બારડોલીથી?
બારડોલીથી એ તો ખબર નહીં, કારણ કે હું બારડોલીનો નથી.
અચ્છા, તમે ક્યાંના છો?
ભાવનગર.
તો અહીંયા કેમ બારડોલીમાં?
અભ્યાસ માટે.
અચ્છા, તો મજા આવે છે બારડોલીમાં? બધી ફેસિલિટી મળે છે અભ્યાસની?
હા, બધી ફેસિલિટી મળી રહે છે. અહીંનો સ્ટાફ બી સારો છે.
અચ્છા, ઓકે.
હા.
ઇલેક્શન માટે શું લાગે છે, આ વખતે ચહેરા પર ચુનાવ થવાનો છે કે પછી મુદ્દાઓ ધ્યાને લેવાના છે?
નહીં, મુદ્દાઓ બી ધ્યાનમાં લેવાના. ચહેરા પર જોઈએ તો મોદી સરકાર જ આવવી જોઈએ.
અચ્છા, મોદી સરકાર આવવી જોઈએ. ઓકે, મોદી સરકાર આવવી જોઈએ તેવું સ્ટુડન્ટ્સનું માનવું છે. તમારું શું માનવું છે?
મોદી સરકાર જ આવી જોઈએ.
કેમ મોદી સરકાર?
મોદી સરકારના કામ આપણી સામે છે.
હા, જેમ કે
પછી અયોધ્યાનો મુદ્દો હોય, કન્યા કેળવણી હોય, કન્યાને અનામત આપવાનું હોય, મહિલા અનામત હોય કે પછી એસટી એસસી કે આરક્ષણ આપવાનું હોય કે પછી આપણે કેળવણીનું હોય, એમાં મોદી સરકાર આવ્યા પછી બહુ સુધારો થયો છે બારડોલીમાં.
પ્રોપર બારડોલીના છો?
હા, પ્રોપર બારડોલી.
અચ્છા, ઉમેદવારો માટે શું કહેવું છે બીજેપી કોંગ્રેસના?
બીજી
પ્રભુભાઈ વસાવા માટે શું માનવું છે?
એમ તો એમના પણ કામ સારા છે. હવે યુવાઓ વોટિંગ કરશે એ પ્રમાણે રિઝલ્ટ આવશે.
લાગે છે રિપીટ થશે?
હા, લાગે તો છે 100%.
અને સિદ્ધાર્થભાઈ ચૌધરી માટે શું કહેવું છે?
એ અમને બહુ ખ્યાલ નથી.
નથી ઓળખતા?
ના.
અચ્છા, અન્ય એક છે મિત્ર, એમની સાથે વાત કરીએ. વોટિંગ કરો છો?
કરીએ છે, કરીએ.
અચ્છા, આ વખતે કેટલા એક્સાઇટેડ છો વોટિંગ માટે?
બહુ એક્સાઇટેડ છે, એટલે એક તહેવાર જેવું લાગે છે.
તહેવાર જેવું લાગે છે. ઓકે, કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખીને વોટ કરવાના તમે?
આપણે રોજગારી વિશે ગ્રેજ્યુએશન તો કરીએ છીએ, આની પછી બહુ પોયરા આવે, એમનું જોબ ને એ બધું નહીં મળે, એમની બાબત એટલે ખ્યાલ રાખીએ.
તો આપના મતે બેરોજગારી છે?
એટલે બેરોજગારી તો છે, થોડુંક છે.
બેરોજગારી છે. ઓકે, સાથે બારડોલી, તમે બારડોલીના છો?
ના, અંકલેશ્વરનો.
અંકલેશ્વરના છો. અત્યારે હાલ અભ્યાસ માટે આવ્યા છો?
અભ્યાસ માટે આવ્યા છે અહીંયા.
અચ્છા, આ બધા હમણાં જે આમ જો તમે સમાચાર જોતા હોવ અને તમને ખ્યાલ જ હશે, આપ વિદ્યાર્થી છો એટલે અનેક વખત પેપર ફૂટવાના સમાચાર આવતા હોય છે, તો એ બાબતને લઈને શું કહેવું છે?
એ હોતું નહીં જોઈએ આ ટાઈપ, આમની ઉપર ગવર્મેન્ટને ધ્યાન આપવું જોઈએ.
પણ હવે કાયદો પણ બનાવ્યો છે, લાગે છે કે હવે પેપર નહીં ફૂટે?
હું સોરલી તો નહીં કહી શકીએ, ફૂટી બી શકે.
તો અત્યારે હાલ બારડોલીના કહી શકાય કે માર્કેટ વિસ્તારમાં અમે આવ્યા છીએ ત્યારે કેટલાક વેપારીઓ છે, કેટલાક સ્થાનિક લોકો છે, તેમનો મત શું છે એ જાણવાનો પ્રયત્ન કરીએ. ઇલેક્શન આવી રહ્યું છે, શું કહેશો?
કંઈ નથી, કંઈ નથી.
કંઈ નથી. અને ઉમેદવાર પ્રભુભાઈ વસાવા છે બીજેપીમાંથી,
એવું બધું આપણને કોઈ ઇન્ટરેસ્ટ નથી એમાં.
તો કઈ બાબતોને ધ્યાનમાં રાખીને કરશો?
આ રામનું જે નામ લઈને આપણે લાવવાનું, બસ.
અચ્છા, જે રામનું નામ લે એને વોટ આપવાનો. ઓકે, રામના નામ પર આ વખતની ચૂંટણી થવાની છે,
ચોક્કસ રામના નામ પર આ વખતે ચૂંટણી થવાની છે.
તો ભગવાન રામ સિવાય અન્ય કોઈ મુદ્દા લોકો ધ્યાને લેશે કે નહીં લે?
ધ્યાને લેશે ને, કેમ નહીં લે? વિકાસ તો ઓલરેડી થયો જ છે બધે, બરાબર. વિકાસના કાર્યો ચાલુ છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર તમે જોઈ લો, ડેવલપમેન્ટ જોઈ લો. હા, થોડા પ્રશ્નો છે યુવાનોને, બરાબર છે. અને આપણા દેશની વસ્તી પ્રમાણે કે બધું બધાને મળી નથી રહેવાનું, બરાબર. યુવાને જાતે બધા વિકલ્પો શોધવા પડશે, બરાબર. અને અહીંયાની સમસ્યા કોઈ ઝાઝી સમસ્યા નથી, પણ અમારી માંગણી યુવાનોની એવી છે કે ભાઈ, અહીંયા જીપીએસસી, યુપીએસસીના કોચિંગ ક્લાસ અહીંયા બારડોલીમાં શરૂ થાય અને છોકરાઓને પ્રોત્સાહન મળી રહે અને ખેલકૂદ અંગે થોડું બીજું વધારે ડેવલપમેન્ટ થાય એવી અમારી માંગ છે.
સરકાર નું પુનરાવર્તન થશે કે પરિવર્તન?
400ની ઉપર, 400 પ્લસ, 400 કે પાર, અબકી બાર 400 કે પાર.
400 કે પાર? અચ્છા, બારડોલીની જનતા બીજેપી સાથે છે, કન્ફર્મ?
કમળ સાથે, બીજેપી સાથે જ છે.
બરાબર છે. ઓકે, તમારું શું માનવું છે?
મારું બી એ જ કહેવું છે કે જે રામને લાવશે એને અમે લાવશું.
અચ્છા, તો કોંગ્રેસ તો કહે છે કે જે રીતે ધર્માંતર ધર્મનો મુદ્દો છે એને લઈ અને બીજેપી રાજકારણ કરે છે.
ના, એ રાજકારણ નહીં કરતું, રામને લાવે છે, હિન્દુનું એમને ગર્વ છે અમને.
તુષ્ટિકરણ બેન, તુષ્ટિકરણ જે છે તે કોંગ્રેસની કઠપૂતળી છે, બરાબર. આપણે તો ભાજપનો જે સિંગલ એજન્ડા હતો જ, રામ મંદિર હતું એજન્ડામાં, પછી 370ની કલમ જમ્મુ કાશ્મીર હતું, હજુ તો કાશી, અયોધ્યા અને મથુરા બાકી છે બેન.
હજુ તો બહુ આગળ જવાનું છે, મંજિલ બહુ લાંબી છે હજુ તો.
મોંઘવારી, બેરોજગારી એ તમામ મુદ્દાઓ માટે શું કહેવું છે?
બેન, વિશ્વના દરેક દેશોમાં મોંઘવારી, બેરોજગારી દરેક ક્ષેત્રે છે અને વસ્તી વધારે પ્રમાણે જોવા જઈએ તો બધાને રોજગાર કેવી રીતના આપવાનો? બરાબર, એ યુવાનોએ પોતે કંઈ કરવું પડશે, બરાબર? સરકાર પર કંઈ બધું આશા રાખીને બેસી ના રહેવાય.
આપનું શું માનવું છે?
બસ, જે સનાતન ધર્મની રક્ષા કરે એમને અમારે લાવવાના.
બીજું, મોંઘવારી, બેરોજગારીના મુદ્દાઓ?
બેરોજગારીમાં તો એવું કશું કંઈ છે નથી. જે એજ્યુકેશન પ્રમાણે જે ચાલે છે એમને જોબ તો મળે જ છે.
બારડોલીમાં હજી શું ઈચ્છી રહ્યા છો?
ના, બારડોલીમાં તો સારો એવો વિકાસ થયો છે અને હજુ અત્યાર પછી બી સારા કામો કરશે એવી અમને આશા છે.
અચ્છા, ઓકે. તો અત્યારે હાલ બારડોલીના સ્થાનિકો સાથે આપણે જે અહીંયા બીજા કેટલાક લોકો છે તેમની સાથે વાત કરીએ. અબકી બાર 400 કે પાર મોદી સરકારનું સૂત્ર છે, લાગે છે કે એવું થવાનું છે?
ચોક્કસપણે લાગી રહેલું છે અને થશે જ. જે રામને લાવ્યા છે એને સૌ આવકારવાના છે, એમાં કોઈ મત નથી.
કોંગ્રેસ માટે શું માનવું છે આપનું?
કોંગ્રેસ હંમેશા વિરોધ કરે છે, વિકાસના નામે મીંડું છે, માત્ર થાળી વગાડવા એને વિરોધ કરવો એ એમનો એક એજન્ડા રહેલો છે.
અચ્છા, આપ કંઈ બોલવા માંગશો? જે રીતે અત્યારની હાલની સ્થિતિ છે, ઇન્ડિયા ગઠબંધન માટે આપનું શું માનવું છે?
ઇન્ડિયા ગઠબંધન એક ખાલી ગઠબંધન જ રહેશે, એનું કોઈ આવવાનું નહીં સત્તામાં, ભાજપ જ ચાલવાનું છે.
કેમ નહીં ચાલે ઇન્ડિયા ગઠબંધન?
વિકાસ અને વિદેશમાં જે વિદેશી નીતિ ને આ બધી જે છે આખા ભારત દેશમાં, એ આખા દેશે જોઈ છે. અને ઘણા એવા જે કામો છે ભારત દેશના, એનામાં વિદેશ નીતિ હોય કે રક્ષા નીતિ હોય કે બધી દરેક એનામાં ભાજપ સંપૂર્ણપણે.
અચ્છા, અને બારડોલી, પર્ટિક્યુલર બારડોલીની વાત કરીએ તો બારડોલીની સમસ્યાઓ શું છે?
બારડોલીમાં 99% બધા કામો થઈ ગયા છે, પણ પીએમ માટે અહીંયા કોઈ માણસની વ્યવસ્થા, ઘણીવાર ડેડ બોડીઓ અહીંયા આવે છે પણ બહારથી માણસો બોલાવવા પડે છે પીએમ કરવા માટે. તો આરોગ્ય એને અમારી એક નમ્ર અપીલ છે કે ભાઈ, આ સમસ્યાનું થોડું ધ્યાન રાખીને આનો કોઈ પીએમ માટે કોઈ માણસની વ્યવસ્થા કરે તો બારડોલીના ઘણા ખરા આજુબાજુના જે છે દરેક દરેક નાગરિકોને ડેડ બોડી માટે તકલીફો થતી હોય છે, એ સમસ્યા દૂર થઈ જાય. અને બીજી એક સમસ્યા અમારે જે છે કે હું સ્પોર્ટ્સ સાથે જોડાયેલો વ્યક્તિ છું, તો કરાટે કોચ છું, તો અહીંયા જે સ્પોર્ટ્સના કામો ચાલે, ખેલ મહાકુંભ થઈ ગયું કે સ્કૂલ ગેમ થઈ ગઈ, તો એમના કુસ્તી અને જુડો આપણા ઘણા છોકરાઓ આપણા બારડોલી તાલુકાના એના માટે છોકરાઓ જાય છે, રમે છે, પણ બારડોલી તાલુકા અને Surat ગ્રામ્યમાં છે એમાં મેટની કમી છે. મેટ્રિક્સી જો આવી જાય તો ઘણા ખરા છોકરાઓ જે છે એ હજુ સારો દેખાવ કરીને ઇન્ટરનેશનલ લેવલ સુધી સારો એનું આપણે બારડોલી તાલુકા આપી શકે એવું છે રિઝલ્ટ.
તો અત્યારે હાલ અમે બારડોલીમાં ખાસ કરી અને રાજમાર્ગથી લઈ અને સ્ટેશન રોડ સુધીની જે સવારી છે અમે રિક્ષામાં કરી રહ્યા છે, ત્યારે રિક્ષા ચાલકોનું શું કહેવું છે એ પણ જાણી લઈએ. કાકા, શું લાગે છે, કેવો છે જનતાનો મૂડ ઇલેક્શનને લઈને?
જનતાનો મૂળ બીજેપી, ભારતીય જનતા પાર્ટીના પ્રભુભાઈ વસાવા છે, તે આરામથી આવી જશે.
કેમ આવી જશે? એમણે કામો કર્યા છે?
હા, એમને કામો કર્યા છે. રસ્તાથી લઈને ગટર લાઇનનું કામ પણ સારું કર્યું છે, વ્યવસ્થિત કામ કર્યું છે, એ માટે એ જ આવશે.
અચ્છા, અને સિદ્ધાર્થ ચૌધરી કોંગ્રેસના ઉમેદવાર છે, કેટલું કાઠું કાઢશે?
એ લોકોને મને તો લાગે છે એમની ડિપોઝિટ પણ જપ્ત થશે.
અચ્છા, ડિપોઝિટ પણ જપ્ત થશે. ખાસ કરી અને 400 કે પારનું સૂત્ર મોદીજીએ આપ્યું છે, કેટલું કામ કરવાનું છે?
400ની પાર આરામથી થઈ જશે.
અચ્છા, મોંઘવારી, બેરોજગારી, આ મુદ્દે શું કહેવું છે?
એ મોંઘવારી એટલી જે કોંગ્રેસના રાજમાં હતી તેના અપેક્ષા હમણાં તો એટલી બધી નથી.
અચ્છા, તમે સરખું કમાઈ લો છો રોજ જે રિક્ષા ચલાવી?
હા, રોજે આરામથી કમાઈ લઈએ છીએ અમે.
તમારી સમસ્યા શું છે?
અમારે એમ તો કામ બધું જ સારું ચાલે, એટલે અમારી સમસ્યા એમ મોટે ભાગે નથી જ, કેમ કે રસ્તા, પાણી અને બધું જ અમને વ્યવસ્થિત મળે છે.
અચ્છા, તો અત્યારે હાલ આપણે રિક્ષા ચાલક સાથે વાત કરી અને તેઓ ખૂબ જ સંતુષ્ટ છે મોદી સરકારથી. અહીંયાના બીજેપીના જે ઉમેદવાર છે પ્રભુભાઈ, એમનાથી અને એમના કામથી એકદમ સંતુષ્ટ જોવા મળી રહ્યા છે. તો બારડોલી લોકસભા બેઠક પર મતદારોનો મિજાજ કેવો છે, મતદારોના મનની વાત શું છે તે જાણવાનો આપણે પ્રયત્ન કર્યો. નિર્ણાયક દિવસ તો મતદાન પછી જ્યારે પરિણામ આવશે એ જ સાબિત થવાનું છે, પરંતુ તેમ છતાં પણ મતદારોનો મિજાજ શું કહી રહ્યો છે, તેમના મનની વાત શું છે તે અમે ખાસ આજે મતદારોના મનની વાત કાર્યક્રમમાં જાણવાનો પ્રયત્ન કર્યો. અન્ય બેઠક સાથે ફરી એક વખત મળીશું, ત્યાં સુધી આપશો રજા. નમસ્કાર.